તો આ તરફ ટેકાના ભાવે મગફળી ખરીદી મુદ્દે કિસાન સંઘ લાલઘુમ થયું છે. બોટાદ ભારતીય કિસાન સંઘના પ્રમુખના આકરા વાક પ્રહાર. મગફળી ખરીદીને લઈને ઇન્દ્રસિંહ રાયજાદાનો ભારે રોષ. સરકાર જાહેરાતો કરે છે અને કામ થતું જ નથી. આ સરકાર જાડી ચામડીની છે તે સો ટકાની વાત છે. તાત્કાલિક મગફળીની ખરીદી શરૂ કરો. ટેકાના ભાવે મગફળી ખરીદી ન કરાતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે તેવા વાક પ્રહાર કર્યા.
વારંવાર જાહેરાત કરે છે, સિંગની ખરીદી કરશું, કપાસની ખરીદી કરશું, આ તારીખથી કરશું, પછી અમલ નથી થતો. તો એનો અર્થ એવો છે કે આ સરકાર નિષ્ફળ ગઈ છે. અમે વારંવાર કહીએ છીએ આ સરકાર બેરી મુંગરીની જાડી ચામડીની છે, સો ટકાની વાત છે. પણ હવે જો તમે જાગશો નહીં ને, કિસાનો જાગી ગયા છે, આ સરકાર નહીં જાગે ને તો સરકારને એક વખત બેસવું પણ ભારે થઈ પડશે. આ ટેકાની જો ખરીદી ન કરે તો અત્યારે ખેડૂતો રાખીને બેઠા છે, એની ઉપર કેટલાય પ્રોગ્રામ હોય કે ભાઈ કોઈને લગ્ન કરવાનો હોય કે વ્યવહારિક કામ હોય અને સિંગ ઘરે પડી હોય અને સરકાર આલા તાલા કરે તો જાવું ક્યાં? અને બજારમાં વેચવો છે નવસો રૂપિયામાં, આઠસો રૂપિયામાં લે, તો ખેડૂતો પીલાય છે. એક તો બળીને ખાખ થઈ ગયું છે બધું અને માવઠું પડ્યું છે, એટલે વરસાદમાં નુકસાન ભયંકર થયું. ખેડૂત બચી શકે એવું નથી, ખેડૂતને ના છૂટકે રોડ ઉપર આવવું પડશે.